સિહોર ટાણા ચોકડીથી વડલા ચોક નવનિર્મિત આરસીસીના રોડના ડાયવર્ઝનના પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી. ટાણા ચોકડીથી police સ્ટેશન સુધી આરસીસી રોડ બનાવવા માટેનું કાર્ય હાથ ધરવામાં આવ્યું છે, જે સરાહનીય કાર્ય છે, પરંતુ ઇન્ટરનલ સોસાયટીમાં ડાયવર્ઝન આપવામાં આવ્યું. આ ડાયવર્ઝનના લીધે રસ્તા પર કોઈપણ પ્રકારનું ડામર, ગ્રીટ કે રસ્તા રિપેરિંગ અંગે કોઈ કાર્ય નહીં કરી માત્ર ને માત્ર રોડ ઉપર વાહનો ડાયવર્ટ કરી રસ્તો શરૂ કરી દેવામાં આવ્યો છે, જે ખરેખર વ્યાજબી નથી. અહીં કુલ સાત આઠ સોસાયટીમાં હાલ વૃદ્ધો, માતાઓ, બાળકો, સગર્ભાઓ વગેરે રહેતા હોય તેના સ્વાસ્થ્ય પર ગંભીર અસરો થશે. આગામી દિવસોમાં શ્વાસના રોગવાળા દર્દીઓ આ ધૂળિયા રોડના હિસાબે ગૂંગળામણથી કોઈ રોગના ભોગ બને તો કોણ જવાબદાર રહેશે? હાલ અહીં રહેવું મુશ્કેલ થઈ રહ્યું છે, તો આ ડાયવર્ઝન રૂટ તાત્કાલિક ડામર કરી લોકોને પડતી હાલાકી દૂર કરવા વિનંતી છે. આપ સાહેબ એક વખત સ્થળ પર ઊભા રહી ઊભી થયેલી પરિસ્થિતિનો ત્યાગ મેળવશો. તેમજ સિહોર police દ્વારા ડાયવર્ઝન રૂટ પર police મૂકવા રજૂઆત કરવામાં આવી હતી. આ રજૂઆત શહેર ભાજપ પ્રમુખની આગેવાનીમાં નગરપાલિકાના ઉપપ્રમુખ તથા કોર્પોરેટર સાથ તથા સોસાયટીના રહીશોની ઉપસ્થિતિમાં રજૂઆત કરવામાં આવી હતી.
છે, બરાબર.
હમ.
અને હવે અમને પહેલાં એવું હતું કે એટલી બધી તકલીફ નહીં પડે, પણ ડસ્ટ એટલી ઉડે જ ને બેન, તો અમારે એ એટલે તમે જુઓ, તમે ત્યાં સ્થળ ઉપર પરીક્ષણ કરી જો આપણે.
એ I એટલે હું તો ત્યાંથી નીકળી જ છું ને, એટલે જ મેં કીધું તું ને કરીએ.
અને બેન છે ને સાત સોસાયટી અને આખી ભરચક છે, એટલે બૈરાઓ અને છોકરાઓ ભલો આવે ત્યારે તો એની હારવાર વહી આવે, જે રૂટમાં આવે છે એમાં વહી આવે, પણ હવે પછી જતું કરવા અમારે જવામાં તો એ જ રસ્તો છે સાત સોસાયટીનો, એની સિવાયનો નથી બેન.
હા. હમ. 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 ઓકે.
તો કદાચ એ નાનું મોટું કોકર લેડીઝ અને છોકરાઓ એ એટલું બધું ડ્રાઇવિંગ એનું પરફેક્ટ ન હોય બેન, એ માટે આમાં કાંઈક તમે નહીં, એ વન વે તો રાખો જ તે, પણ બેન છે ને જે ધૂળ ઉડે છે ને અને થોડો પોળો થઈ
હમ. એટલે વન વે ન રાખીએ એમ કે? હા.
તો એની ઉપર બેન થોડુંક ડામર કોન્ક્રીટ કરાવ્યું હોય ને
જાય ને બે સાઈડ તો ડામર કોન્ક્રીટ કરી નાખો ને તો વાહન હરખા હાલી શકે.
અને રસ્તો પહોળો કરી નાખો ને,
હમ હમ.
ધૂળ ઉડતા બંધ થાય.
કેમ કે ધૂળ એટલી બધી ઉડે જ ને કે અત્યારે અમારે અહીંયા જે ઘર છે ને પાંચ છ, એમાં તો થથા એક દિવસનો એટલા એટલા જામી ગયા છે અત્યારે છે ત્યાં, એના વીડિયો છે, પણ આ તો તમારી યાર જેન્યુઅન રજૂઆત
ડામર કરીને રસ્તો પહોળો કરી નાખો ને તો આ વિકલ્પ.
કઈ વાંધો નહીં, ચલો.
છે.
એમાં બેન છે ને કાંઈ કરવાનું નથી. ડાવર આપણે જે ડાયવર્ઝન ઉપર છે ને
હમ.
થોડોક ડામર કરાવી દઈએ ને બેન તો ધૂળ ન ઉડે.
ડામર કોન્ક્રીટ જો થઈ જાય ને અને થોડોક પહોળું રસ્તો થઈ જાય એટલે કોઈ પ્રોબ્લેમ, આ ત્રણ ચાર મહિના તો કામ હાલવાનું જ છે.
હા. નહીં, એ ડાયવર્ઝન તો આપણે આના માટે આપેલો છે, આ આપણો મેઇન જે ટાણા વાળો આપણો જે છે ને
મેઇન રસ્તામાં.
હા બસ એનીમાં એનીમાં
આરસીસી બને
સીસી રોડ માટે.
આરસીસી આ બને છે એમાં.
પણ એ બેન ત્રણ મહિના તો
અને સીસી રોડ હું માનું છું ને બે મહિનામાં એ લોકો કમ્પ્લીટ કરી દેવાનું
હા.
બસ જેમ બને એમ વહેલા થાય ને.
બે અરે બે દિવસ.
અમારો બી પ્રયત્ન એ જ છે કે જેટલો થાય એટલો વહેલું
હા.
બેન, સુવિધા વધે છે એ માટે અમે બધા સહમત છીએ, પણ મૂળ અત્યારે પરિસ્થિતિ છે ને એ સોસાયટીની છે અને ત્યાંથી થોડું આ ડામર કરી નાખે, બાજુમાં જે કે માટીના ઢગલા છે, જે તે સમયે પાઇપનું કામ કર્યું છે ત્યાર પછી માટીના ઢગલા નાખી દીધા, એટલે થોડો રોડ પહોળો થઈ જાય અને ત્યાં
પતે. જી. જી.
આપણી રોડ આવ્યો ને.
ડામર જે અત્યારે પથરાઈ દે તો અત્યારે.
આજરોજ સિહોર મામલતદાર ખાતે જે ભાવનગર રાજકોટ હાઈવે ઉપર આરસીસી રોડનું કામ શરૂ થવા જઈ રહ્યું છે તેના અનુસંધાને સિહોરની સાતથી આઠ society Shivshakti park, Punitnagar, Kailasnagar, Anjani park, Kailasnagar, Vrindavan society, આ જે તમામ ફૂલ ભરચક રહીશોથી ભરપૂર સોસાયટી છે તેમાંથી ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. તો ત્યાંના રહીશો અત્યારે એકત્ર થયા છે. અમે પણ સમજીએ છીએ કે એની સિવાય બીજું એકેય ડાયવર્ઝનનો ઓપ્શન નથી, પણ ગઈકાલથી શરૂ થયો ત્યારથી એક બહુ ધૂળ ઉડવાનો અને રસ્તો સાંકડો હોવાનો, અને અત્યારે જે ટેન્ડર થયું છે એમાં આરસીસી અમને થોડું ઘણું કામ નથી કરી દીધેલું ત્યાં ડામર નાખીને. તો અત્યારે અમે પ્રાંત સાહેબને ડામર નાખવા અને રસ્તો પહોળો કરવા રજૂઆત કરેલ અને એના સંદર્ભે અનુસંધાને બેને કીધેલું કે હમણાં તાત્કાલિક ધોરણે અમે આ તમારી જે રજૂઆત છે એને અમે પાર પાડીશું. એટલે અમે તમામ રહીશો, સોસાયટીના રહીશો અત્યારે આવેદનપત્ર દેવા મામલતદાર કચેરીએ આવેલા અને આવેદન આપેલું.